એક સામાન્ય મધ્યવર્ગીય માણસ, નામ મનોજ. સવારે ઓફિસ, સાંજે ઘરની ચિંતા. પગાર એટલો જ કે ઘર ચલાવી શકાય, પણ ખર્ચાઓ એના કરતાં બમણા. ઘરે પહોંચે તો એક તરફ પત્ની કહે, "તમારી હંમેશા મારી ખામી કાઢે છે." બીજી તરફ માં કહે, "બેટા, વહુ કદી મારા દિલમાં બેસી નથી." બાળકોની સ્કૂલ ફી, બજારમાં વધતા ભાવ, સમાજની અપેક્ષાઓ, ઘરના ઝઘડા, આ બધું મનોજના ખભા પર જાણે આખું વિશ્વ લાદી દે. એક દિવસ થાકી ગયેલો મનોજ પોતાના મન સાથે વાત કરે છે, જાણે અર્જુન જેમ ગીતામાં પ્રશ્ન કરે છે અને શ્રીકૃષ્ણ એને માર્ગ બતાવે છે. મન, તું જ કે, હું કોની વાત સાંભળું? કોને ખુશ કરું? બધું જ ભાર મારા ખભા પર કેમ? મન, કૃષ્ણની જેમ, હે મનોજ, તું કર્તા નથી, ફક્ત કર્તવ્ય કરનાર છે. જગતની ઈચ્છાઓ અનંત છે. તું એમની પાછળ દોડતો રહીશ તો કદી શાંતિ નહીં મળે. પત્નીની ફરિયાદો એના અહંકારની છાયા છે. માની ફરિયાદો એના વર્ષોની થાકેલી અપેક્ષાઓ છે. તારા બાળકોની માંગણીઓ એ સમયની પ્રગતિ છે. પણ તારી સાચી ફરજ છે ધર્મપૂર્વક જીવવું, સત્યપૂર્વક કમાવું અને શાંતિપૂર્વક વહેંચવું. જે તું કરી શકે એ કર. જે તારા હાથમાં નથી એને પરમાત્મા પર છોડ. તારો ભાર તારા ખભા પર નથી, એ ભાર તારી શ્રદ્ધા પર છે. યાદ રાખ, જીવન યુદ્ધભૂમિ છે, તું એનો યોદ્ધા છે અને તારા મનમાં જ તારો કૃષ્ણ બેઠો છે. મનોજના ચહેરા પર થાક ઓગળી જાય છે. એને સમજાય છે, ઘરના ઝઘડા, ખર્ચા, અપેક્ષાઓ, આ બધું જીવનના પાર્ટ છે, ભાર નહીં.